Chota Udaipur Lok Sabha બેઠક માટે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય બોડેલી ખાતે બુથ પ્રમુખ સંમેલન ભાજપ આ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને અને પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભા બેઠક ખૂબ જ મોટી લીડરથી જીતવાની આશા સાથે ઉદ્બોધન કરતા અધ્યક્ષશ્રીએ બુથ પ્રમુખ સંમેલનમાં પ્રમુખો અને કાર્યકર્તાઓમાં જીતના પ્રાણ ફૂંકીને ઉત્સાહ પૂર્યો હતો. સંગોચિત ઉદ્બોધન કર્યું હતું. બુથ પ્રમુખ સંમેલનમાં મધ્ય ઝોન પ્રભારી અને પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા અને ક્લસ્ટર પ્રભારી શ્રી પ્રદીપસિંહ જાડેજા, લોકસભા સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, લોકસભા પ્રભારી શ્રી શબ્દશરણ તડવી, છોટાઉદેપુર લોકસભા ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણી, છોટાઉદેપુર જિલ્લા તમામ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, શ્રી જયંતિભાઈ રાઠવા, શ્રી અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા તેમજ મહામંત્રી શ્રીઓ તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તમામ બુથ પ્રમુખશ્રીઓ તેમજ સંગઠનના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને છોટાઉદેપુર લોકસભા બેઠકને મોટી લીડથી જીત મેળવવા માટે હાકલ કરી હતી.